વર્ષોની કહેવત છે, આત્મા સો પરમાત્મા, વર્ષોની કહેવત છે, પરંતુ સરકારી આત્મા એટલે જ પરમાત્મા નહીં. આત્મા પ્રોજેક્ટ દ્વારા વર્ષો જૂની જે કહેવત છે કે ભૂવો ધૂણે તો નારિયેળ નાખે પોતાના ઘર ભણી, એવી રીતે બીજા જિલ્લાની તો મને ખબર નથી, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત જે કંઈ કાર્ય થાય એ ઘણી બધી જગ્યાએ આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ, અહીંયા આત્મા પ્રોજેક્ટના અધિકારીની સરનેમ પણ ભુવા છે, એટલે ભુવા ધૂણે તો ક્યાં ઘર ભણી. હમણાં આત્મા પ્રોજેક્ટ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાકૃતિક ખેતી, અન્ય અલગ અલગ ઔદ્યોગિક ઝાલાવાડ ઉદ્યોગ મહામંડળ દ્વારા એક મસ્ત મજાનું આયોજન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ ખેતીના ભોગે જ્યારે ઉદ્યોગનું આયોજન થાય, ખેતીના ભોગે ઉદ્યોગનું આયોજન થાય તો એવો ઉદ્યોગ શું તમારે જોઈએ? કૃષિના ભોગે ખેડૂતોના ભોગ લઈ અને ઉદ્યોગપતિઓ પેદા કરવા હોય તો એવા ઉદ્યોગપતિઓ તમારે જોઈએ? વાત કરવી કૃષિની, વાત કરવી ખેતીની, વાત કરવી ખેતીના ડેવલપમેન્ટની. અને જ્યારે જ્યારે કોઈ કેન્સરની તકલીફ હોય, કોઈ બીમારી ફેલાય, ત્યારે ત્યારે જીપીસીબી થી લઈ ગુજરાત સરકારથી લઈ કેન્દ્ર સરકાર ખેડૂતોના રાસાયણિક ખાતર બાબતમાં, ખેડૂતો વાપરતા જંતુનાશક દવા બાબતમાં વારંવાર ખેડૂતોના ઉપર ઠીકરું ફોડે છે.
અને એ લોકો ક્યારેય બોલ્યા કે હવામાં ઉદ્યોગપતિઓ જે ઝેર ફેલાવે છે, એર ક્વોલિટીને બગાડે છે, એ ક્વોલિટીના લીધે લોકો બીમાર પડે છે, ક્યારેય કોઈને કીધું? હું સાબિત કરીને આપી શકું એમ હું કે છેલ્લા ચાર મહિનામાં રેન્ડમલી ત્રણ ત્રણ દિવસના ગાળાના મેં મારા વિસ્તારના એર ક્વોલિટી ઇન્ડેક્સની સ્ટડી કરી. મારા વિસ્તારમાં એક જ ફેક્ટરી ઉદ્યોગની આવી છે. એ ફેક્ટરીના લીધે જે એક જ ફેક્ટરી નથી ત્યારે અમારે, અથવા તો એ ફેક્ટરી જ્યારે ઝેરી ગેસ ના ફેલાવે ત્યારે છેતાલીસ સુડતાલીસ એર ઇન્ડેક્સ રહે, અને એ જે દિવસે જે રાત્રે ઝેરી ગેસ ફેલાવે તે દિવસે એકસો પચાસ થી ઉપર, સો થી ઉપર એર ક્વોલિટી ઇન્ડેક્સ પોલ્યુશનમાં આવી જાય. મારા જેવા ઘણા બધા વ્યક્તિને ગળાની તકલીફ છે, શરદીની ખાંસીની તકલીફ છે, ત્યારે એ ઉદ્યોગપતિઓને બચાવવા માટે આત્મા જેવા કૃષિ અધિકારીઓ એવી હવા ફેલાવે કે ભાઈ ખેડૂતોની જંતુનાશક દવાના લીધે તકલીફ છે, રાસાયણિક ખાતરના લીધે તકલીફ છે, અથવા તો કાનોકાર્પસ જેવી વનસ્પતિને લીધે તકલીફ છે. આ તકલીફ ખરેખર તો ઉદ્યોગપતિઓએ ફેલાવેલા ઝેરના લીધે તકલીફ છે, પણ આ વાતને કોઈ જગ્યાએ સાબિત નથી થવા દેતા. અને જે કાંઈ તકલીફ હોય, બે પાંચ આત્માના જે રીતે ભૂંડ ભક્તો આપણે કહેવાય એવી રીતે પાર્ટીના ભૂંડ ભક્તો હોય એવી રીતે આત્માના સરકાર સાથે જોડાયેલા બે પાંચ વ્યક્તિઓ, બે પાંચ ખેડૂતોને સન્માનિત કરવામાં આવે અને એ મોટી મોટી વાહવાઈ કરે અને એ વાહવાઈના નામે લાખો હજારો ખેડૂતોની લાગણીને દુભાવવાનું કાર્ય કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ, આપણે અત્યારે ગુજરાતભરની વાત નથી કરતા, સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ધાંગધ્રા તાલુકાની વાત કરીએ તો ધાંગધ્રા તાલુકામાં છત્રીસ ગામમાં, આમ તો આખે આખા તાલુકામાં જે ઓગસ્ટ મહિનાની અતિવૃષ્ટિની સહાયની જે વાત થઈ, એમાં એક પણ પ્રકારના એસડીઆરએફના નીતિ નિયમોનું પાલન નથી થયું. આજ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓ આ વિડીયો જોઈને એમાં ગોતશે કે જે કે ભાઈ ક્યાં ક્યાં કાયદાનું પાલન નથી કર્યું, ક્યાં ક્યાં બંધારણીય જોગવાઈની ભૂલ કરી અને કેવી રીતે જે કે ભાઈ ઉપર કેસ દાખલ કરવો, આ ગોતશે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ અધિકારીના માં તાકાત નથી કે જેને જે અધિકારીઓએ એસડીઆરએફના નીતિ નિયમોનું પાલન કર્યા વગર અને ખેડૂતોને નુકસાન આપ્યું એ બાબતમાં એક પણ અધિકારી તાકાત હોય તો અમારી સામે બેસી બતાવે. મેં સાબિત કરીને દઈશું કે જે કેન્દ્ર સરકારના નીતિ નિયમો, એસડીઆરએફના નિયમો છે, એનું અહીંના લોકલ અધિકારીઓએ પાલન નથી કર્યું. છે તમારામાં તાકાત નથી. અહીંના એક પણ ધારાસભ્યમાં તાકાત નથી, અહીંના સાંસદ શ્રીમાં તાકાત નથી. આ ચૂંટણીના સમયમાં અહીંના સાંસદ શ્રી કહેતા હતા કે હું ખેડૂતનો દીકરો, એ ખેડૂતનો દીકરો અત્યારે ક્યાં? અત્યારે આવતીકાલે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા છે, મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી કાર્યાલયમાં આપણે બે બે પત્ર લખ્યા છે. મુખ્યમંત્રી શ્રી કાર્યાલય દ્વારા આપણને પત્રનો જવાબ નથી મળ્યો કે આ વિસ્તારમાં કયા નિયમને આધારિત ખેડૂતોની વળતરને તમે રદ કર્યું, અમને વળતર ના આપ્યું, કેમ નથી આપ્યું? અને અમારું નુકસાની હતી એ અમે સાબિત કરી શકીએ. પરંતુ લાલિયાવાડી ચલવાના લીધે, લોલમ લોલ પોલમ પોલ ચલવાના લીધે ખેડૂતો વળતરથી વંચિત રહી ગયા. એ બાબતનો સવાલ ડીડીઓ સાહેબને પૂછે. જી સાહેબ, મુખ્યમંત્રી શ્રી નમસ્કાર, આ એરિયાના પ્રશ્નોની રજૂઆત અહીંના સંસદશ્રી નહીં પૂછે, અહીંના ધારાસભ્યશ્રીઓ નહીં પૂછે. પાટડી તાલુકાના હોય, ચોટીલા તાલુકાના હોય, મૂળી તાલુકાના ધારાસભ્યશ્રીઓ હોય, બધાને ખબર છે કે આ વિસ્તારમાં યોગ્ય સર્વે નહીં થવાના લીધે ખેડૂતોને તકલીફ પડી છે. અને આ બાબતમાં બધા જ ચૂપ રહેશે, સલામ મારશે, જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ, સીએમ સાહેબ નમસ્કાર, સીએમ સાહેબ ફલાણું, અને પાછી વાહવાહી કરશે કે ફલાણા ખેડૂતોએ આત્માના માર્ગદર્શન થકી લાખો રૂપિયા અને કરોડો રૂપિયાની પ્રોફિટ કરી. આનો હિસાબ કોણ? સાહેબ, આવા ખેડૂતોને તમે સબસિડીઓના માધ્યમ થકી એને કમાણી કરાઈ, ખરી કમાણી એને નથી થઈ. આ વાત કોઈ નહીં કહે. અને આ વાત આવતીકાલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા માનનીય સન્માનીય મુખ્યમંત્રી શ્રી સાંભળવા માંગતા હોય તો અમારી સાથે રૂબરૂ ચર્ચા કરે, પુરાવા સાથે બતાવીશ.
કે જે રીતે આત્મા ક્યાંય દેખાતો નથી, આત્મા સો પરમાત્મા, આત્માના દર્શન ના થાય, મારા અંદર આત્મા હે ત્યાં સુધી હું બોલી શકું. આત્માનું પ્રાણ પંખેડું ઉડી જાય અને હું જેવી રીતે ખતમ થઈ જઉં, ન બોલી શકું, ના મારા જીવનમાં સવાલ હોય, એવી જ રીતે સુરેન્દ્રનગર આત્મા ફક્ત ને ફક્ત જાહેરાત અને ફક્ત ને ફક્ત એમની સાથે જોડાયેલા એમના જી હજુરિયા સિવાય આત્મા પ્રોજેક્ટે કોઈ કામ કર્યું હોય તો બતાવે. બાકી અમે સાબિત કરીને દઈશું કે આત્મા અંતર્ગત જેટલું જિલ્લામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ખોટા જુઠ્ઠાણા, ફક્ત પાંચ પચીસ ખેડૂતોને સાથે લઈ અને એની જાહેરાત ઉપર સુરેન્દ્રનગર આત્મા લડી રહ્યું છે. અને આજ ગુજરાતભરમાં ક્યાંય ઉદ્યોગોને જોઈએ એટલી જગ્યા નહીં મળતા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને ખતમ કરી, સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને ખતમ કરી, સુરેન્દ્રનગર જિલ્લાઓના ખેડૂતોને નુકસાન હોવા છતાં સહાયથી વંચિત રાખી અને મજબૂર કરી અને અહીંયા ઉદ્યોગ ડેવલપ કરનાર ઉદ્યોગપતિઓને મજબૂત કરવાની જે રમત છે એને રમતને અમે ક્યારેય પાર નહીં પડવા દઈએ. જો આ લડત નહીં લડીએ તો પણ ખતમ થવાના હી. મારા વિસ્તારમાં ફક્ત એક જ ફેક્ટરી આવવાથી અમારો એર ઇન્ડેક્સ ખતમ થતો હોય, અમારા વાતાવરણમાં ઝેરી ગેસ ફેલાતો હોય અને ઝેરી ગેસ થકી જે રીતે અત્યારે કહીએ હી કે યહૂદીઓનું હિટલરે ગેસ ચેમ્બરમાં પૂરી અને યહૂદીઓને ખતમ કર્યા હતા, એવી જ રીતે મારા આજુબાજુના ગામડાઓના લોકોને આ ગેસ ફેક્ટરી હિટલર શાહી કરી અને ઝેરી ગેસ ફેલાવીને અમને મારવાની જ છે, તો કેમ અમે સવાલ કરીને ના મરીએ? મરવાનું તો છે જ. આ સરકારની જે નીતિ છે, સરકારની જે રીતિ છે, એ પ્રમાણે અમારે મરવાનું જ છે. આજ એ ગેસ ફેક્ટરી જેવી રીતે જેવી રીતે ગેસ ફેલાવી અને અમને ગુંગળાવી ગુંગળાવીને મારી રહી છે, જીપીસીબી, આત્મા, સુરેન્દ્રનગર અધિકારીઓ આ બાબતમાં ન જોઈ શકતા હોય તો હું મારા ગામનું નામ આપું, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના મેથાણ, માનપુર અને ધ્રુમઠ આ ત્રણ ગામના છેલ્લા એક વર્ષના એર ઇન્ડેક્સ જાહેર કરે અને કેવી રીતે એર ઇન્ડેક્સ મુજબ આમાં ફેરફાર થયા એ સાબિત કરીને દે કે ભાઈ તમે અમને હિટલરની ગેસ ચેમ્બર માફક અમને મારી નાખવા માંગો. બીજી વસ્તુ, ધ્રાંગધ્રા તાલુકામાં સર્વેમાં ગોલમાલ થયો થયો ને થયો હે. એક પણ અધિકારી સાબિત કરીને દે, સુરેન્દ્રનગર જિલ્લા ડીડીઓ સાહેબ પણ સાબિત કરીને દે, ધ્રાંગધ્રા તાલુકા ટીડીઓ સાહેબ સાબિત કરીને દે કે ખેતીવાડી વિસ્તરણ અધિકારી સાબિત કરીને દે કે આમાં તમે એસડીઆરએફ ના તાલુકા એકમ, ગ્રામ એકમ કે સ્વતંત્ર એકમને કયા એકમનું પાલન કર્યું હોય. એક પણ એકમનું પાલન નથી કર્યું. આવા જે અધિકારીઓએ જે સરકારના ધારાધોરણને પાલન નથી કર્યું એને ખરેખર આપણા કલેક્ટરશ્રીમાં, આપણા મુખ્યમંત્રીશ્રીમાં ખરેખર નૈતિકતા હોય તો આવા અધિકારીઓ ઉપર સરકારે જ ફરિયાદી બની અને આવા અધિકારીઓ ઉપર ફરિયાદ દાખલ કરવી જોઈએ. કારણ કે સરકારના ધારાધોરણ, સરકારના બંધારણનું જે અધિકારી પાલન નથી કરતો અને એ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની જે તે ઉપલા અધિકારીને જવાબદાર હોય એ અધિકારીઓએ પોતાનું ફરજનું ભાન રાખવું જોઈએ. બાકી આ તમે નહીં કરી શકો તો આવતીકાલે ભૂપેન્દ્ર કાકા આવે છે, તમે સલામ મારજો, અમે સવાલ કરીશું. તમે સલામ મારજો, અમે સવાલ કરીશું. અને જો તમે સવાલ કરી શકતા હોય કે સાહેબ અમારા વિસ્તારમાં આવું આવું ખોટું થયું છે અને સાહેબ તમે એક્શન લો, તો અમારે સવાલ ક્યારેય ના કરવો પડે. અમે શાંતિથી ઘરે બેઠા બેઠા ખેતી કરીએ. પરંતુ તમે કહો કે સાંજ સુધીમાં તમે સવાલ કરશો કે અમે સવાલ કરવા આવીએ? જો તમે સવાલ ના કરવાના હોય તો અમે સવાલ કરવાના, સવાલ કરવાના, સવાલ કરવાના. આ બંધારણીય અધિકારને, બંધારણને બચાવવાની વાત છે. જે સરકારે નીતિ નિયમો કર્યો, નીતિ નિયમો બનાવ્યા છે અને એ નીતિ નિયમનો જે અધિકારી પાલન નથી કરતા એને પાલન કરાવવાની દરેક ભારતના નાગરિકની ફરજ છે. અને એ એક નાગરિક તરીકે હું મારી ફરજ બજાવીશ. અને તમે ખરેખર ભારતના નાગરિક હોય અને ભારતના બંધારણને, ભારતના સંવિધાનને જે કૃષિ વિભાગે જે એસડીઆરએફના નીતિ નિયમો બનાવ્યા એનું પાલન કરાવવા માંગતા હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરી સરકાર સુધી પહોંચાડજો, જેથી આવતીકાલે જ્યારે ભૂપેન્દ્ર કાકાને આપણી એકબીજાનો આમને સામને થાય ત્યારે એમને તૈયારી કરવાનો ચાન્સ મળે કે ખરેખર સરકારના કયા નિયમોનું નીચેના અધિકારીઓએ પાલન નથી કર્યું. તો પ્લીઝ મિત્રો, તમે ડરતા ના હોય અને દેશને માનતા હોય, તમે રાષ્ટ્રવાદી હોય અને રાષ્ટ્રના વિકાસ અને રાષ્ટ્રના નીવોને મજબૂત કરવા માંગતા હોય તો આ વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય જગતતાત.